હવે આ બધું બંધ કરી દો બધું. થોડી બ્લોક ઉતારવાના, આખરે જાગવું અડધી અડધી રાત સુધી, ખેતરનું કાંઈ કામ કરવું નહીં. આ દવા સાથે તે બધું મારે, પાણી વાળું તે બધું મારે. હવે આ બધું બંધ જ કરી દે આજથી. હવે મારે નથી આ બ્લોકનું ઓલું કરવું, બંધ કરી દે ખાલી.
હા, પછી હવે તો થોડું ભાઈ બેન ખોલે ખાલી મિત્રો કરે ખાલી એમ. જય માતાજી, જય મા ખોડલ. મિત્રો કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયો અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મિત્રો છે ને આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે આપણી વાડી આવીને 6:30. થોડુંક તો મિત્રો તમને આઈડિયા આવી જ ગયો છે કે કેમ કે આપણે દરરોજ મિત્રો આપણે હર હર મહાદેવ કહીને આજે આપણે મા ખોડલનું નામ લીધું છે. કેમ કે હવે મિત્રો છે ને આપણે પેટર્ન આપણે બદલાન છે, મા ખોડિયારમાંનું નામ લઈને મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરવાનો છે. અને અત્યારે થોડોક મિત્રો હું નર્વસ છું, એટલે કે આમ થોડોક આમ શું કે મૂડ આપણું અત્યારે મિત્રો છે ને ઓફ છે. કેમ કે મિત્રો છે ને હવે આપણો છેલ્લો વીડિયો ગણો ને તોયથી હાલશે. એટલે છે ને મિત્રો જો આપણે વાડિયાથી છે ને પહેલાં મિત્રો બતાવી દઉં તમને મારી વાડી. છેલ્લો બ્લોગ છે મિત્રો આજ. કેમ કે મિત્રો કેટલા 5 થી 6 મહિના મિત્રો એક ધારો મિત્રો બ્લોગ બનાવશું ને કે હાલતું નથી ને, એટલે આજ મારા પપ્પાને હું ખબર નહીં મિત્રો આજ હું આજે કાંઈ થઈ ગયું કે હું એને શું કંઈ કાંઈ કીધું. સવારદીના છે ને મિત્રો મેં બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો ને સવારદીના મિત્રો આજ મને એમ કહે છે કે તું બ્લોગ તું બનાવીમાં તું ખેતીમાં લાગી જા, કાંઈ હીરામાં લાગી જા એમ. મારા મિત્રો છે ને યુટ્યુબર મિત્રો મારે બનવાનું મારું સપનું હતું ને ગમે તેથી મિત્રો બની નથી રહી. હું તો મિત્રો બ્લોગ બંધ કરવાનો જ નથી, પણ મારા પપ્પા એમ કહે છે તારે 20-22 હજારનું હીરામાં તારે કામ થતું ને તો અત્યારે કેમ તું પાછો આવડો આ હીરા વલો એ કર્યું. મને ખાલી 5 મહિનાની મુદત તને આપી બરોબર, એટલે એટલું બધું આપણે મિત્રો કંઈ આમાં ભેળવામાં શું નહીં, એટલે મને ના પડે છે. હવે મિત્રો છે ને હું જો પાછો ઘરે જાઉં, મારા પપ્પાને મારા મા મતલબમાં એ મારા પપ્પાને કંઈક કહીને મનાવે ને તો કંઈક ભેળું થાય એમ છે. બાકી જાગૃતિબેન તો રડવા લાગે એવું જ છે. કેમ કે મિત્રો રડવું મિત્રો કોને ન આવે. આખો દી મિત્રો આપણે ખેતરનું કામ કર્યું, બ્લોગ ઉતારતા જયું ને રાતના 1:30 1:30 12-12 વાગ્યા સુધી મિત્રો હું એડિટિંગ કરતો હોઉં. હવે મિત્રો હું જાઉં ફટાફટ આપણે મિત્રો હું ઘરે ને મિત્રો મારા માને અને મારા પપ્પાને છે ને બેને મનાવવું, કાંઈ માને ને તો. બાકી અત્યારે તો છે ને મિત્રો વાડી આવી ગયો ને કોઈનું કીધું મિત્રો છે ને માનતા નથી. મારી બેની જે જાગૃતિ હાવ રોવા જેવી થઈ ગઈ, હિરલબેન રોવા જેવી થઈ ગઈ છે. તમે એક ફેરી ભાઈ નથી, એક ફેરી તમે શું કે 1.5-2 મહિનાની તમે મુદત તમે આપો એમ. ને મારા પપ્પા છે ને માનવાનું નામ જ નથી મિત્રો લેતા કે નહીં કે તું બેન જ તું કરી દે. હવે જાય મિત્રો બ્લોગમાં હું કે હું નહીં. અત્યારે તો ના તો મિત્રો છે ને બ્લોગ મેં ઘેરે સ્ટાર્ટ કર્યો ને પણ પાછો મિત્રો ડિલેટ મરવી દીધો, મને કે તું ઉતારતો નહીં એમ. હવે અત્યારે મિત્રો વાડીએથી અત્યારે છે ને મિત્રો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો બરોબર. હવે જો મિત્રો મારા પપ્પાને ન ખબર પડે ને એમ મિત્રો તમને બધું બતાવું. આ છેલ્લોથી મિત્રો બ્લોગ હતો, મેં કીધું છે ને આપણે આમને અમને જ મેં બેન કરવા. પહેલાં મેં મારી યુટ્યુબ ફેમિલીને બધાને છે ને કહું મિત્રો સપોર્ટ કરતા રહેજો, જો સારું હાલશે તો મિત્રો પાછા આપણે બનાવશું ને. બાકી હું તો મિત્રો બેન કરવાનો સૌ જ નહીં, ગમે એમ થાય ને તોયથી મિત્રો બ્લોગ. હવે મિત્રો ઘરે જઈને મારા માને ને એને મિત્રો છે ને કહ્યું છે માં તમે મારા પપ્પાને મેં એમ કંઈક મનાવો એમ, જો આ પાડે તો મિત્રો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને ના જઈને સીધા મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રો. અને મિત્રો છે ને આપણે સવારે મિત્રો પાછો આપણો બ્લોગને સ્ટાર્ટ કર્યો છે, બરાબર? એટલે અત્યારે તો મિત્રો તમને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ને આપણે તો મિત્રો આજે મોર્નિંગ મિત્રો છે ને આજે આપણે સારું જ નથી થયું. એનું કારણ છે કાલે મિત્રો છે ને મેં બ્લોગને સ્ટાર્ટ કર્યો હોય ને પછી સાંજે મિત્રો છે ને થોડોક વધી ગયો, એટલે સાંજે મિત્રો આપણે કાંઈ બ્લોગને ઉતાર્યો નહોતો. બાકી અત્યારે છે ને જો મિત્રો આપણે છેલ્લા પહેલાં આપણે મારી ગાવુને ભેહુંને અત્યારે બતાવી દઉં ને આટો મારો મિત્રો આવી ગયો અત્યારે ઘડી ગાવુમાં બે હવે ને બેન અત્યારે છે ને લખે છે અને મારા પપ્પા ને મારા મા ગયા છે મિત્રો આજ દવા છાંટવા, બરોબર? એટલે હવે મિત્રો હું જો વાડીએ જાઉં ને તો સારી જાઉં, જો કંઈક મનાવું સાર પીને કંઈક માની જાય તો. બાકી મારા માને એવું કહું છે, માં તમે મારા પપ્પાને કહો કંઈક છે હું કે એમ એને હું એને વાંધો આવ્યો. બાકી મિત્રો ગમે એમ થાય ને તો અમે તો મિત્રો છે ને બે વાર હું બ્લોગ એમ બેન એમ કરવાના છીએ, કેમ કે અમારું છે ને મિત્રો સપનું છે અમારું યુટ્યુબર બનવાનું. એટલે મિત્રો તમને તો થોડીક આશા કરું છું થોડોક મને મિત્રો સપોર્ટ કરતા રહેજો, નાના ગરીબ માણસો છીએ અને તમને સારા સારા મિત્રો છે ને બ્લોગ એમ બતાવતા રહેવું. અને મિત્રો મારા પપ્પા એમ જ કહે છે તમારા બ્લોગમાં કાંઈ આવતું જ નથી, અમે જોયું હું મને નથી ગોઠતો તમને હું બીજાને ગોઠવે એમ. તો મિત્રો તમે જરાક અમને કોમેન્ટ અમને તમે કરો કે તમને મિત્રો બ્લોગ તમને કેવા તમને ગમે એમ, કોમેડી બ્લોગ કહો, ચેલેન્જ વિડીયો, કંઈક અમારે ગમે નવા તમે કહો, તમે આમ કોમેન્ટ કરો, તમને મિત્રો ખબર પડે ને તમને આવો બ્લોગ તમને જોવે તો એવા મિત્રો બનાવવાની હું કોશિશ એમ કરશું. બાકી તમે કોમેન્ટ જ નહીં કરો તમને ખબર મિત્રો અમને કેવી પડી કેવી રીતે પડે. બાકી અત્યારે તો જો મિત્રો હું મારી બેન અત્યારે છે ને માલલા ટાળીએ છીએ ને હવે મિત્રો સાહેબ ચાલીને નાચીને મિત્રો છે ને તમને હું ભાવ બતાવું. બાકી અત્યારે મારી બેન જો અહીં બેઠી રોવા જાય બસ, મારી બેન અત્યારે મિત્રો થઈ ગઈ છે
કોને ખબર આ સાંજે મારા પપ્પાને હું શું કંઈક સડાવી દીધા હોય કોઈ કે મને ને મારા ભાઈને કહે કે બ્લોગ હવે નથી બનાવવા, બંધ કરી ગયો બધું. તો હું કે આમ તો અમારે કેટલી બધી મહેનત, હું ભણતી જાઉં પછી બ્લોગ બનાવતી જાઉં.
તો એ બ્લોગમાં આવે.
ભાઈ છે એ ખેતી કામ કરતો જાય, બધું બીજું બધું આ તે લાવવાનું હોય બધું લઈ આવી જાય.
રાતના 1-1 વાગ્યાથી મિત્રો એડિટિંગ કર્યું.
રાતના એક એક દોઢ દોઢ વાગ્યા લગન એડિટિંગ કરે. અને મારા પપ્પા હવે કહે કે તમે બધા બ્લોગ બંધ કરી દો, એટલે દુઃખ તો થાય ને. હું છે એટલે હું લખું છું પેપર છે એટલે.
અત્યારે છે ને બેન જો લખે છે મિત્રો. જાય મિત્રો આપણે સાલીન જો જાય જો માની જાય તો વાય છે, બાકી ના જઈને તો મિત્રો તમને બ્લોગ અસર ઉતારીને સાંજ કાલ રહે ગમે એમ થાય ને તોય. બાકી સાંજે મિત્રો કાલે હું દૂધ હું ભરીને આવ્યો તો સાંજે મને બંધ કરાવી દીધો. અત્યારે મિત્રો જો જાઉં હું વાડીએ અને સાલીન કેમ છે કેમ નહીં જોયું ખાલી મિત્રો એવું લાગે મારા માને હું કહી દઈશ, એમાં તમે એવું લાગે તને કંઈક કહો તો સમજી જાય ને તો એ રીતનું છે. હવે બાકી મળ્યું મિત્રો સીધા તમને વાડીએ જઈને. છે ને આપણે સાલીન તો અત્યારે આવી ગયા છીએ ને ગાર્ડન જો આપણે મૂકી છે ને જાગૃતિ બેન લેતા આવ્યા. હું મારા મા અત્યારે છે ને સાલીન આવી ગયા, કઈ કહેતા આમાં પછી
કાંઈ કહેતા નતા. તો ભલે ને ઉતારતા ક્યાંથી હવે કોને ખબર શું કરે. સવારના એમ કે ને ઉતારવા ને ઉતારવા.
કાલે તે ઉતારવા નહોતા દીધો હોય કે તો પૂછ્યું અમારે માનવું તો મને એવું છે ખબર
હા, માનવ છે. અને મને કહે કે બેન કરી દે કે તું ભણવામાં ધ્યાન દે, કે તું બ્લોગમાં ધ્યાન દે, બેન કરી દે બધું. મેં કીધું બેન તો કઈ રીતે કરીએ, અમે એટલી એટલી મહેનત કરીને બ્લોગ બનાવી, ભાઈ રાતે જાગી જાગીને એટલું એડિટિંગ કરે, તો અમારથી બ્લોગ કેમ બેન કરવો?
એમ કે
એટલું એટલું.
બેન થોડા કરવાની છે, બેન જ નથી મિત્રો, અમે તો બેન મિત્રો કરવાની છે કરવામાં બેન એવો બ્લોગ.
હું તો ના પાડું, અમે તો તાર ભેરે થઈ, હું તો તને સપોર્ટ કરું, પણ તાર બાપાના પૂછી લે.
હા હા મારા પપ્પાને મને થાય ને બધા હારે હારે ઉતારી તો સારું પડે ને કા બેન?
હા, સાચી વાત છે. એટલું એટલું કહેવાય, મહિનો બે મહિના બ્લોગ બનાવ્યા ને હવે બંધ કરવાનો વારો હવે કેવું હાલત થાય.
એવું છે. અને આ જો મારા પપ્પા અત્યારે છે ને પાણી પીવે છે, ચા પાઈ દે. હાલો ને જોઈ જ ખરા, ચાલુ ચાલુ.
એટલું બધું મોડું હોય સાલ પર લઈ જાય. તમે કામ આ બધું બ્લોકમાં તો કાંઈ કાંઈ વ્યૂ તો આવતા નહીં. હવે આ બધું બંધ કરી દો.
હા, ધીમે ધીમે છે ને ચાલુ આપણે રાખ્યું ને ખબર
ચાલુ તો કે ઝાડા થાય ના પડી હતી બ્લોગ ચાલુ કરવાનું
તો આજકાલ જ ઉતારવાના છે. અમે જ મિત્રો છે ને કે બેને મિત્રો કરવાના જ નથી. અત્યારે તો દળવળું અત્યારે આપણે બનાવીએ ડાયરેક્ટ થોડોક વ્યૂ આવી જાય.
ડાયરેક્ટ થોડા બી આવે, ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું, ફેસ વેલ્યુ બનાવતા વાર લાગે કે ન લાગે?
હા, આમાંય કીધું આપણે રાયરમાં એમાં મંદિર નહીં અત્યારે તો આપણે તો પછી આવતાથી વાર લાગે ને એમ હોય આમાં.
મંદિર હવે કાંઈ નહીં, તારે 20-20 હજાર રૂપિયા ચાલુ કરતો હોય. હવે આ બધું બંધ કરી દો ને કામે છોટી પડો. પાણી વાળવા મળે, દવા છાંટવા મળે, મારે બધી દવા છાંટવી પડે. તમારે કંઈ કરવું નહીં. નરી પડી દોડીને વિડીયોમાં તમારે વ્યૂ આવે કાંઈ? હવે આ બધું બંધ કરી દો બધું.
બેન તો ન કરે મિત્રો, અમે કાંઈ કરવાના છે જ ન કરવા.
નથી કંઈક રોકાણ કરી તો થાય. તમે અત્યારે વાડીમાં રોકાણ કર્યું,
આમાં અત્યારે તમે વાડીમાં અત્યારે રોકાણ અત્યારે મિત્રો કરેલું છે, અત્યારે એમાં અત્યારે મંદિર છે, અત્યારે અમારે અત્યારે મંદિર છે, આવશે તે દીપો આવવાનું જ છે કા.
હા, અત્યારે રોકાણ કર્યું તો પછી આવવાનું જ છે.
અત્યારે તો એ દુનિયામાં અત્યારે ક્યાં ઓલું છે
થોડા મહિના થોડા તમારે 5 મહિના છે દીકરા થોડી બ્લોક ઉતારવાના, આખરે જાગવું અડધી અડધી રાત સુધી, ખેતરનું કાંઈ કામ કરવું નહીં. આ દવા છાંટવું તે બધું મારે, પાણી વાળવું તે બધું મારે. હવે આ બધું બંધ કરી દે આજથી. હવે મારે નથી આ બ્લોકનું ઓલું કરવું, બંધ કરી દે ખાલી.
બેન તો મિત્રો આમ કઈ કરવાના જ નથી, ગમે એમ તો આ તોય છે, ગમે એમ તોય છે. હું મારા માને જાગૃતિ બેન અમે છે ને મિત્રો બધા હારે હારે જ છીએ કામાં. બેન તો અમારે કરવા જ નથી હવે.
બસ ને તો થોડાક દી હવે એક મહિનો સમય આપો હવે.
મહિનો દોઢ મહિનો આપો ઓલો એમ નહીં. આમાં આપણે એમ અત્યારે મિત્રો છે ને જો મારા પપ્પાને અત્યારે એમાં છે ને ખેતરમાં અત્યારે મંદિર છે, અત્યારે અમારે અત્યારે મંદિર છે, ગમે તે કંઈક સરખા ઉતારશું મિત્રો છે ને તો એમ થોડોક થોડોક મિત્રો તમે એમને સપોર્ટ અમને કરતા રહો એટલે અમને ખબર મિત્રો અમને પડે કે અમારે બનાવવા. એટલે મિત્રો છે ને થોડોક કે અમને સમય મિત્રો કે પાસે આપો એમ કામ.
હા, બનાવી થોડાક દી વાટ જોવો હવે, બનાવ્યા પછી શું હવે.
હા, પછી હવે તો થોડું ભાઈ બેન ખોલે ખાલી મિત્રો કરે ખાલી એમ.
બંધ તો નહીં, એક મહિનાથી એક દી મારે વધારે નથી દેવાનું હોય. તો તારે બનાવવું હોય તો બનાવ દે ને ન બનાવે તો કાંઈ નહીં લીખો. હવે છે ને તને હીરામાં સોટાડી દઉં, હીરામાં તને નીકળે ને તો આખો દી તને ખેતરમાં બાકો વાળી દે. હવે મારે આ ધંધો મારે હવે નથી કરવા લીખો. કાંઈ તારા વીડિયો આવતા ને કાંઈ વીડિયો સારા બનાવતો નથી, કંઈ પબ્લિકને સારા લાગે એવા બનાવી નહીં બનાવતો નહીં. હવે એક મહિનાથી તને એક દી વધારે આપવાનું મારે ને કામે સોટી દે. વીડિયો તારે બનાવાય ને તો એ કામે સોટી દે. આવા ધંધા મારે હવે નહીં કરવો.
એવું છે મિત્રો, આપ્યો છે મિત્રો મારા પપ્પા એક મહિનો અત્યારે મિત્રો કીધો છે, એક મહિનામાં 5 મહિના મિત્રો બગાડ્યા છે. સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમને મિત્રો કેવા બ્લોગ ગમે ને જરા કોમેન્ટ કરી દેજો એટલે અમને છે ને મિત્રો ખબર અમને પડે.
કે મિત્રો તમને કેવા તમને મિત્રો બ્લોગ ગમે ને તમને મિત્રો ખબર અમને મિત્રો કેવી રીતે પડશે ખબર?
હા, તમે જો કહેશો જ નહીં કે તમારે કેવા બ્લોગ જોવે છે, કેવા નથી જોતા, તો અમને કઈ રીતે ખબર પડશે કે તમારે કેવા બ્લોગ જોવા? તમે કોમેન્ટ કરો કે મારે કોમેન્ટના બ્લોગ જોતા, ચેલેન્જ બ્લોગ જોતા, તો અમે એવા બ્લોગ બનાવી. અને એવું કહેવાય, હવે મારા પપ્પા એક મહિનો દીધો છે, એક મહિનામાં ભેગું કરી ને તમે ફૂલ સપોર્ટ કરજો.
મહિનો તો આપ્યો છે મિત્રો, હવે બાકી એક મહિનામાં છે મિત્રો તો હવે નહીં થાય તો હવે મિત્રો આપણે બંધ કરી દેવું. બાકી અમે મિત્રો બંધ કરશું ને પૂરેપૂરો મિત્રો સપોર્ટ કરજો. એટલે આજકાલ છે ને મિત્રો આપણે બતાવી દઈએ મિત્રો મારા પપ્પાને કે આપણે કેટલું આપણે યુટ્યુબરમાં આપણે હાલે છે એમ ખબર.
હા, બતાવી દઈએ.
મહેનત થોડીક અમે દેવા કરશું,
આમ રાતે એડિટિંગ ને એવું કરી નાખવાનું ને દિવસે તો ખેતરનું ભાઈને કામ હોય ને મને તે પેલા ના પાડતા કે તું ભણવામાં ધ્યાન દે, તારે 12મું છે ને મારું યુટ્યુબરનું સપનું છે, તમારે પૂરું તો કરવું જ નહીં, ના પડે તો અમારે તો બ્લોગ બનાવવાનું.
અમારે મિત્રો બનાવવાના છે એવું છે મિત્રો. હવે જઈએ મિત્રો ઘરે, ઘરે જઈને હિરલબેન શું કરે જોઈ પાછા. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સીધા છે ને ઘરે, અને અત્યારે છે ને થોડોક મિત્રો આપણે મોજમાં થોડાક આવી ગયા છીએ, કેમ કે છે ને હવે મિત્રો મારા પપ્પાએ આજ ના હા પાડી દીધી છે આજ ખબર.
હા, પાડી દીધી. થોડી થોડી ખુશી થઈ કેમ કે આમ સવારના પોરમાં દિવસ તો મારો કહેવાય દિવસ ન સારું, મોર્નિંગ ન સારી, સેડ મોર્નિંગ થઈ, બેડ મોર્નિંગ સોરી.
સવારના પોરમાં તો શું કે હાવ હિરલબેનને કાલે એવું થયું હતું કે ના પાડી દીધી એમ બ્લોગને ખબર.
ભાઈ શું કીધું છે?
હા પાડી દીધી વાત કા, હા પાડી દીધી છે.
હા, પાડી દીધી.
એટલે હવે તો બનાવશું પછી. હવે કાંઈક મિત્રો છે ને જો આપણે રમત ગમતના એવા છે ને હવે મિત્રો આપણે નવા નવા મિત્રો છે ને આપણે એક્સપેરિમેન્ટ આપણે કરશું, નવા બ્લોગ આપણે લાવીશું, કેમ
નવા લાવશો ને તમે કોમેન્ટ કરી દેજો કે તમારે કેવા બ્લોગ જોતા છે, તો અમે એ પ્રમાણે બ્લોગ લાવી કોશિશ કરી.
બનાવવાની કોશિશ અમે કરશું.
હા એમ.
હવે કાંઈ જોયું મિત્રો, હવે છે ને નવા સાથે આપણે હારા હારા આપણે મિત્રો નવા નવા બ્લોગ આપણે લાવીશું ને કેવા મિત્રો તમને બ્લોગ ગમે ને ત્યારે કોમેન્ટ કરજો, એટલે એ પ્રમાણે છે ને મિત્રો અમે બનાવશું બ્લોગ. બાકી અત્યારે મિત્રો આપણે Daily vlog તો આપણે આવે જ છે અને આપણે છે ને મિત્રો ફેસબુક પેજ આપણે બનાવેલ છે, ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે ને આપણે શું કે પ્રોફાઇલમાં મિત્રો આપણે પિન કરેલી છે, તો જરા ચેકઆઉટ કરતા આવજો. ફેસબુકમાં મિત્રો આપણે ક્યારેક ક્યારેક આપણે મિત્રો બ્લોગ આવશે, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું કાલ મને આવાજથી એક ધમાકેદાર નવા વિડીયોમાં, ત્યાં સુધી એને બાય બાય.